ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
હનુમાનજીને કીધું રાવણે, તમારી જનેતાને ધન્યવાદ. તો હનુમાને કીધું તારી માને ધન્યવાદ. એટલે પણ બાંધવામાં તો આમ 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 જ હોય ને. હનુમાનજીને દેરીએ ગામ તેલ ચડાવતું હતું, ન્યા આવ્યો. ગામના કે હાલો નીકળો, સટકો હાલો, you can go out. અને એક તમને કહું સાહેબ, આ દેશ છે ને એક ધર્મનો દેશ નથી, સનાતન ધર્મ સાથે જોડાઈને ચાલનારો આ દેશ. અને આ દેશમાં જ્યાં સુધી બધાની એકતા નહીં આવે ત્યાં સુધી સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા નહીં કહી શકાય. આ મહારાણા પ્રતાપનું અકબરનું યુદ્ધ છે કોઈ કોમવાદ નહોતો ગોવિંદ કાકા. હંમેશા યુદ્ધ છે એ ધર્મ અને અધર્મના જ હતા. જો મહારાણા પ્રતાપનું યુદ્ધ જ્ઞાતિવાદનું હોત તો મહારાણા પ્રતાપનો સેનાપતિ હાકીમ ખાન નો હોત. અનરું સત્ય છે. એટલે આમાં ઘણીવાર શું થાય કે કાંઈક એ વાત કરીએ ને તો કોક એક ખાનામાં નાખી દે. એટલે આ ફૂલ પી ગયો, આપણને પીધેલા ગમે, આપણને શું વાંધો છે ભાઈ? આપણે નથી પીતા તો એનો અર્થ એવો થોડો છે કે પીવે એની ટીકા કરાય. આપણે એમાં કાંઈક હશે તો જ ગુજરાત સિવાય આખી દુનિયામાં ચાલુ હશે ને. પણ એનો કઈ પ્રચાર ન કરાય, પીવાય નહીં. આપણે આ દેશ છે ને એટલે જ ભગવાન કૃષ્ણ અહીંયા વી આવ્યા હતા કે અહીંયા વી આવો, ગુજરાત ગુજરાત, આ ગાંધીનું ગુજરાત છે, સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે, એટલે દારૂબંધી છે. વિશ્વમાં ગાંધીને સરદાર વલ્લભભાઈ ક્યાંય નથી થયા સાહેબ, એ ગુજરાતમાં થયા છે. દુનિયામાં કોઈ એવો રાજા નથી જો 1800 પાદર પહેલા આપી દે, એ ગુજરાતમાં થયો છે. અને અત્યારે આખી દુનિયા ભારત સામું જોઈને બેઠું છે કે નરેન્દ્ર મોદી અહીંનો થયો છે. અરે અમિત શાહ વાણીઓ એ સાહેબ કેવું એને કર્યું જુઓ તો ખરા તમે. નહીં સાહેબ, આ અઢારે વરણ આમાં કોઈ એવી જ્ઞાતિ નથી કે એનો એ જ્ઞાતિનો એક તમે એમ કહેવાય કે પડથારનો પાણો ઊંચો કરો ને ઇતિહાસનું પાનું ન નીકળે સાહેબ. આ અઢારે વરણનું છે. અને પીવાવાળા એ બધા જ્ઞાતિમાં નીકળે, બધા એમાં દરેકમાં 10% બગાડો છે જ તે. ગમે એવો કેસર આંબો હોય બે સાંજ્યા નીકળે તે સાહેબ.
બસ સાંજ્યાને વિનંતી કે આપણા કેસરના ભાવ જોઈ અને વાહે નજરું કરજો કે આપણે શું કામ સાંજ્યા થયા, હે, આપણે શું કામ પાછળ રહ્યા છીએ? કાંઈ એની ટીકા કરવામાં કાંઈ એની પ્રગતિ સ્વીકારવાની આપણામાં શ્રદ્ધા નથી ભલામણા. અને જે વ્યક્તિ બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે એ જ દુઃખી હોઈ શકે. બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારીને રાજી થતો હોય એ કોઈ દી નાનો ન રહી શકે. એમ આ મૂળ તો પીતો છો, ગામની પ્રગતિ નહોતો જોઈ શકતો. એટલે છેલ્લે હનુમાન દાદા પાસે આવીને ગામના હાલો નીકળો, એક તેલના દીકરા થાવ છો. ગામના વયા ગયા તો તને પોગે હનુમાન. ગામના વયા ગયા પછી પૂજારી બેઠા હતા, પૂજારીને કીધું હાલો બાપુ જય સિયારામ. પૂજારી કે હા બાપા, હા હા ભાઈ જય સિયારામ ભાઈ. પૂજારી વયા ગયા અને પછી હનુમાનજીની સામે એકલો ઊભો. પણ હનુમાનજી સામો લડીને આમ જો ગામમાં લઈ તલવાર લઈ આવ્યો, તલવાર કાઢી. હનુમાનજીને કે ઓળખાણ પડે, જાણે કેમ લંકામાં હામી પાલટીમાં હોય. હનુમાનજીને ઘડીક તો થયું કે એક ગદા ભેગો ગોટો વાળી દઉં, પણ હનુમાનજીને એમ થયું કે રાવણ માર્યા પછી આવાને મારીએ તો આના માધ્યમ વધે. હકીકત કહું સાહેબ, તમારી પાસે ફોર વ્હીલ થઈ જાય પછી સાયકલ વાળાને તુકારો કરવાનો તમારો કોઈ અધિકાર નથી. હા, હકીકત છે. આપણે મર્સિડીઝ લઈને ગયા હોય ને રિક્ષાવાળો સામે સામે આવે તો આપણે પાછી લઈ લેવાય, કારણ કે એમાં અજડતા છે એટલે તો રિક્ષા છે એની પાસે. હકીકત છે. હવે હનુમાનજી જેવા હનુમાનજી સાહેબ, ભગવાન રામને રાવણ મારવામાં દાદા ગોવિંદ કાકા પરસ્યો વળી ગયો. જેટલા માથા કાપે નવું ઉગે, જેટલા માથા કાપે ને ફૂડું સુધી નવું આવે. ભગવાન રામને પરસ્યો વળી ગયો. અને હનુમાનજી છે ને રામને દુખી ન જોઈએ કે તમારા સ્ટાફમાં તમારા એવા ઘણા હનુમાન હશે કે તમારી રેખા બદલી હોય ને તો એ દુખી થવા મળે. કાકાને થયું શું સાહેબ, કેમ શું તકલીફ છે? હે, આ તમારા હાસા હિતે શું? રામને પરસ્યો વળ્યો ને, આ રામાયણમાં નથી પાછો ગોતતા નહીં. હા, પછી કાંઈ બધું રામાયણમાં ન હોય, કારણ કે અમારું ક્યાંક સાંભળવું તો જોવે કે નહીં તમારે? હા, ગાડલા આવે છે એનો અર્થ છે હજી મહેમાન આવે છે, કાંઈ વાંધો નહીં. અમારે ભાઈને રજૂ કરવા છે, કારણ કે અમે કેટલા વાગે આપણે 9:30 9:45 ચાલુ છું કાં ભાઈ? 9 વાગે, 9 વાગે ચાલુ કરી નાખ્યું હતું કાકા. હા, ટૂંકો દાખલો દઉં.
રામને પરસેવો વળી ગયો ને કાકા, એટલે હનુમાનજી રામને કીધું એક કરવી આવતો રાવણ હું ન પડે. હનુમાનજી બે આંખે ગદા પકડી અને ત્રણ ફરફુદડી ફરી અને હોય ઝાટકીને રાવણની કડીમાં નાખીને તો રાવણ ઊંધા માથે ગયો ભાખ દે. ભફાકો તો બોલે ને, એક હારે 10 માથા પડે એટલે. હા, ભડું દઈને ગયો અને રાવણના મોઢામાં ધૂળ ગળી ગઈ. હવે એક તો રાવણને એમાં આવો સાળો કરાય. રાવણ ઊભો થયો, તપેલ ત્રાંબા જેવી આંખું થઈ ગઈ, વીહે વીહ નેત્ર. અને ત્રાડો, કોણે ઘા કર્યો? કોણે ઘા કર્યો? આખી સેના હજળ. રામે હળુક દિન હનુમાનને કોણી મારી, આનો નો સાળો કરાય, તું એ આને ખીજવાતા છે ડો. કોણે ઘા કર્યો? પૂછ્યા, કોણે ઘા કર્યો? પછી લક્ષ્મણે હનુમાનને ધક્કો માર્યો, મોર થાય ને કેમ તું ખોટો કોકને કાંઈક હેરાન કરાય. એટલે હનુમાનજી આવ્યા કે મેં ઘા કર્યો. હો, મેં માર્યું. કારણ કે જે આછે જમાડ્યો હોય એ આછે મારવો પડે, એ તો નોખું પડે ને. ત્યાં માર્યો, આ ઘા ત્યાં કર્યો. હા, રાવણ કે તારી માને ધન્યવાદ. હવે આવું હોય રામાયણમાં કઈ? પણ છે 108 પ્રકારની રામાયણ છે. હા, આ કાંઈ હું ખોટું નથી કહેતો, નકર અત્યારે રેકોર્ડિંગ થાય, કોક અમારો કાઠલો પકડીને બે ન નાખે અમને, સોટી હું પીડ્યા. હનુમાનજીને કીધું રાવણે તમારી જનેતાને ધન્યવાદ. તો હનુમાને કીધું તારી માને ધન્યવાદ. એટલે પણ બાથવામાં તો હામ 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 જ હોય ને. હા, એ કરે બે પ્રોગ્રામ છે હો ભાણા, મજા આવે ને તમને બસ. હવે સાંભળજો. એટલે હનુમાનજીએ કીધું કે મારી માને ધન્યવાદ હે ના? તે રાવણે કીધું તો મારી માને ધન્યવાદ હે ના?
હનુમાન કે તમે પેલા કીધું તારી માને ધન્યવાદ, એટલે મેં તમને સામું કીધું. ત્યારે રાવણ બોલે છે કે હે હનુમંત, તમારી માને ધન્યવાદ એ માટે આપું કે હું રાવણ શિવનો એક લોતો શિષ્ય અને ભગવાન મહાદેવની જ્યારે સ્તુતિ કરું તો નમામી સમીશાન નિર્વાણ રૂપ ભગવાન શિવનું જેથી આવાહન કરતો એટલું નહીં, જેથી શિવનું સ્તોત્રનું ગાન કરતો હોવ અને મહાદેવ જેથી પ્રસન્ન ન થાય, યા તે રુદ્ર શિવા તનુર ઘોરા પાપકાસિની ત્યાંસનવા સંતમયા અગ્નિ સંતા વિશાખ સિંહ હર હર મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ હર. એ ભગવાન શિવના તપમાં બેહી જાઓ અને મહાદેવ મારી હામું ન જોવે અને તેથી મારા આતરડા કાઢી એનું વાદ્ય બનાવી અને રાવણ રચિત મારું પોતાનું રચિત એમ કહેવાય શિવ તાંડવ ગાતો હોવ અને સતા શિવ મારી હામું ન જોવે અને પછી ઈ શિવને મારી 20 હાથથી મારી 20 ભુજાઓની હો આંગળીયું અને મારી 20 ભુજાઓથી ભગવાન શિવને કૈલાસ હોતો એમ કહેવાય ગુસ્સો લઉં તો આકાશ રૂપી સરોવર મહાબળ હનુમાન, આકાશ રૂપી સરોવરમાં રાવણની આંગળીઓ રૂપી કમળ ખીલ્યું હોય અને એની અંદર નાનો એવો ભમરો બેઠો હોય એવો તારો કૈલાસ લાગતો હતો. અને તારા રાઘવને મને જો પરસેવો વળી જતો હોય, ત્રણ લોકનો અધિપતિ મારી હામો ઊભો છે, એને જો પરસેવો વળી જતો હોય અને એ રાવણને તું એક ગદા ભેગો પાડી દે, ધૂળ સાટતો કરી દ્યો તો ન કહું તમારી માને ધન્યવાદ એમ. હવે સાંભળજો, પછી રાવણ કહે છે કે હનુમાનજી તમે મને ધન્યવાદ મારી જનેતાને શું કામ આપ્યો? ત્યાં કે રાવણ શિવનો એકલોતો શિષ્ય હોવાથી એના ભજન કર્યું છે, એનું સ્તોત્ર કર્યું છે, એનો કૈલાસ ઊંચો કર્યો છે અને તારી હામો શિવનો 11મો રુદ્ર ઊભો છે, તારા ગુરુને ન ઓળખી શક્યો કે તારી હામો કોણ ઊભો છે? હાથ વજ્ર વર ધજા બિરાજે કંધે મોજનો ઈ સાજે. એ રાવણ, આખી કોઈ પ્રસંગમાં મેં ગદા લીધી નથી અને મારો ગદાનો પ્રહાર આ પૃથ્વી ના ખમી શકે અને ઈ જો ગદા હું પૃથ્વીમાં મારું તો ગાંડો થયેલો હાથી પાકલ સીભડા માથે પગ દઈ દે અને જેમ સીભડાની પરિસ્થિતિ થઈ જાય એમ પૃથ્વીની પરિસ્થિતિ કરી નાખું, ચૂર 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 થઈ જાય આખી પૃથ્વી. એને બદલે તું એક ગદા ભેગો એટલા જોરથી મેં તને ગદા મારી નો થયું તને ટસક ગયું, નહીંતર મારા ગદાના પ્રહારથી તો તું તો પૃથ્વીની હોહરવો નીકળી જાવો છો. એને બદલે ખાલી ઊંયે ન કર્યું અને ખાલી પડી ગયો ને જીવી ગયો ને એટલે કહું છું કે વાહ રાવણ, તારી જનેતાને ધન્યવાદ.